પાણી નહીં આવતું?
હા, ના, નહીં આવતું. રોજ અમે પાણીના લીધે સાહેબ.
તો પાણી નહીં, પાણી
4 વર્ષના પાણીના લીધે ત્રાસ છે સાહેબ, શું કરીએ, કોને કહીએ?
પણ પાણી તમે રજૂઆત કોની સાથે કરી?
એટલે તો ઘર મેલી મેલીને આઈને આવી જવા ફરી દે સાહેબ.
તમારા ગામમાં સરપંચ છે?
સરપંચ છે, પણ કોણ સાંભળે? જેટલા સાહેબ, કોઈ નહીં સાંભળતું.
કોણ છે
કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને માહોલ ગુજરાતની રાજનીતિનો ગરમાયેલો છે. આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સાથે આ વખતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારો પણ બંને વિધાનસભાની પેટા ચૂંટણીમાં લડવાના છે. એ ચૂંટણી લડવાની સાથે સાથે એમનો પણ પ્રચાર પ્રસાર છે એ શરૂ થઈ ગયો છે. કડી વિધાનસભાની વાત કરવી છે. નીતિન પટેલનો જે ગઢ કહેવાય છે એ ગઢની અંદર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર એમના પ્રચાર માટે કાર્યકરો પહોંચ્યા હતા. કડીના નંદાસણના એક પરામાં જ્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા ત્યારે મહિલાઓ સાથે એમણે ત્યાંની સ્થાનિક ભાષામાં એમની સાથે વાત કરી. એ વાત કરી તો એમને જાણવા મળ્યું કે કડીના એ વિસ્તારમાં રડતા રડતા બહેનો કહી રહી છે કે સરકારે જે પણ વાયદાઓ કર્યા છે એ ઠાલા છે, અમારા સુધી તો પહોંચ્યા જ નથી. આટલા વર્ષે પણ ત્યાં પાણી નથી, ત્યાં નળ નથી, ગટરની વ્યવસ્થા નથી, રોડ નથી, શિક્ષણ નથી અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, એની સાથે ત્યાં ગેસનો ચૂલો કે એ પણ નથી મળ્યું, સરકારી અનાજ પણ એ લોકોને નથી મળી રહ્યું. આ બધી જ વ્યથાઓ એ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તાઓની સમક્ષ મહિલાઓ કહી રહી છે. એ શું કહી રહી છે એ સાંભળો.
ગુજરાતની અંદર એક એવું ગામ કે જેનો જો આપણે સરકારી ચોપડે જોઈએ, હાઈવે ઉપર તમે નીકળતા હો, માન લો તમે પાલનપુરથી અમદાવાદ જતા હો તો જ્યાં ગામ જોશો એ ગામ એવું લાગશે કે વાહ, આ ગામની અંદર તો ખૂબ સુખાલી છે, અહીંયા બધા અમીરો રહેતા હશે. પરંતુ જ્યારે આપણે એ જ ગામના અરવિંદા પાર્ક વનની અંદર જઈએ, જે નંદાસણનો છે, એક નંદાસણનું પરું છે, એની પરાની અંદર તમે જોઈએ તો કેવી પરિસ્થિતિ. અમે હવે આયા ત્યારે અમને એવું લાગ્યું કે શું વાસ્તવમાં પાકિસ્તાનનું ગામ છે? એવી હાલત પણ ના હોય. તો એવી હાલત આપણા ગુજરાતની અંદર, એમાં ઉત્તર ગુજરાતની અંદર નંદાસણનો જે અલવિના પાર્ક વન છે એને આપણે જોઈએ, એમની સાથે વાતચીત કરીએ કે એમની વાસ્તવમાં પરિસ્થિતિ શું છે. બેન, આપનું નામ? હા, હંસુબેન. તમારા ગામની અંદર આવ્યો, તમે જોયું, તમારે શું સમસ્યા છે? મેન સમસ્યા તમારે શું છે?
કોઈ એમાં થાન પડે.
વાપરો મારી વાત, મારવાડી આવડે ને? પાણી આવે થોડે ઘરે?
પાણી નહીં આવતો.
પાણી આવતો જ નહીં. છોકરા ભણવાની નિશાળ હે?
નિશાળી કોઈ.
નિશાળી નહીં હે? તો નિશાળ વગર છોકરા ભણે કટે?
કડે ભણે છે, જાય બાપડા ઉંમર ના કરે.
તો પછી મજૂરી કરવા દો, સોરન કરે લઈને જો છે.
તો સોરા હંગાત લઈને જાવ, કોણ ભણાવે? કોઈ નહીં ભણાવે.
તો બાળ મંદિર હે કે નહીં ગામ में?
નહીં કોઈ.
બાળ મંદિર નહીં હે? તો તને રેશન કાર્ડ મળે, वो અનાજ મળે, वो સરકારી અનાજ?
મળે, બંધ 15 વર્ષ.
वो અનાજ ही નહીં મળતો હોય.
નહીં મળે.
થી લેવાની જાતા હો, બાકી તો હેંગ મોટા મોટા સોપડામાં કે હે.
કોઈ આગળ ધક્કા ખા ખાના, હડિયો ખા ખાના આવો.
અરે પણ વટેથી હેંગ નેતાઓ કે મેં પૂરી પૂરો દીધો, કોઈ માં રાખ્યું કોની પાડે?
નહીં દીધો.
કોઈ નહીં દીધો.
15 25 ધક્કા આવે તોય કોઈ કો દે.
આ વાત રિયાલિટી છે પબ્લિકની કે અનાજ તક નથી મળતું એમને તો શું પરિસ્થિતિ હશે?
આપણે બોલી
બેન, તમારે
બસ સાહેબ, પાણીની તકલીફ છે બધા.
કેટલા દિવસ થયા પાણી આવ્યા?
2 વર્ષ થઈ ગયા.
2 વર્ષથી તમારા ઘેર પાણી નથી આવ્યું નળની અંદર?
પાણી નહીં આવતું. ના, નળ સુકાઈ ગયા.
નળ હુકાઈ ગયા છે, તો પાણી પીઓ કઈ રીતે તમે?
હા, પાણી અમે બીજા બાજુમાં જ લાઈન ભરીને પીએ છીએ.
બાજુમાંથી બેડા ભરીને લાવો છો. બેન, તમારું નામ?
ગૌરીબેન સાહેબ.
ગૌરીબેન, તમારા છોકરા ક્યાં ભણે છે?
છોકરા સાહેબ મોટા થઈ ગયા, ભણ્યા જ નહીં.
ભણ્યા જ નથી?
ભણ્યા જ નથી.
તો તમે શું કામ કરો છો?
છોકરા ભણ્યા નથી, બંગડી ધંધો કરી સાહેબ.
બંગડીનો ધંધો કરો છો, તો પાણી તમારે આવે છે?
નહીં આવતું સાહેબ, 2 વર્ષથી પાણી નથી, રોડ નથી, પાણી નહીં આવતું સાહેબ.
રોડ છે તમારે? અચ્છા.
હા, ઉપાડી ઉપાડી લઈએ સાહેબ પાણી.
આ ગામની અંદર બંગડીઓ વેચવાનો ધંધો છે. પાણી આયાને 2 વર્ષ થયા છે. 2 વર્ષથી જો માની લો કે પાણી ના આવ્યું, નળ સુકાઈ ગયા છે, તો પાણી પીતા કઈ રીતે હશે? તો જે જૂની પરંપરા હતી, જે 40-50 વર્ષ પહેલા આપણે પનિયારી જે જતી હતી, એ પનિયારીની સિસ્ટમ હજી આ ગામમાં ચાલુ છે, જે નંદાસણ ગામ છે. એટલે આપ જોઈ શકો છો. હું બીજી આપણી બેન સાથે વાત કરીશ. બેન, આપનું નામ?
સાજનબેન.
સાજનબેન, આપની આ ગામની અંદર વાસ્તવમાં જે આ બેનો વાત કરે છે સાચી છે કે ખોટી?
હા, સાચી છે સાહેબ.
મને ભરોસો નહીં આ બેનો ઉપર.
ના ના સાહેબ, સાચી છે. 4-4 વર્ષના સાહેબ પાણીના લીધે હેરાન થઈ રહ્યા, શું કરીએ?
પાણી નહીં આવતું?
હા, ના, નહીં આવતું રોજ અમે પાણીના લીધે સાહેબ.
તો પાણી નહીં, પાણી
4-4 વર્ષના પાણીના લીધે ત્રાસ છે સાહેબ, શું કરીએ, કોને કહીએ?
પણ પાણી તમે રજૂઆત કોની સાથે કરી?
એટલે તો ઘર મેલી મેલીને આઈને આઈ જવા ફરી દે સાહેબ.
તમારા ગામમાં સરપંચ છે?
સરપંચ છે, પણ કોણ હાંભળે? જેલા છે સાહેબ, કોઈ નહીં સાંભળતું.
કોણ છે સરપંચનું નામ શું છે?
સરપંચનું નામ અનીશભાઈ સાહેબ.
અનીશભાઈ સાહેબ, એમના ઘેરથી બેન છે કે એ છે?
એ તો સાહેબ મને નહીં, અમે તો કોઈ દાડ જતા નહીં, જઈએ એટલે બારી બારી સાહેબ કાઢી મેલે.
તમે રજૂઆતો કરી ક્યાં?
હા, રજૂ તો કરેલી છે સાહેબ, 2-4 વખત અમે બધા જઈ જઈને કીધેલું છે, આવશે પાણી આવશે એવું કે કરે, પણ કોઈ પાણી આવતું નહીં.
બેન, તમારું નામ?
એ મારી બેબી છે સાહેબ.
શું વાત સાચી છે?
પાણી તો સાહેબ એ જ ભરે રોજે રોજ પાણી 12મા માં આવી.
તું કેટલી ભણી? તું 12મા માં છે. ત્યાં રજૂઆત ક્યાં કરી આ લોકોની? તું તો ભણેલી.
કરેલી અને સરપંચ ના ત્યાં જેલા જ છીએ ને, જેલા છીએ.
હા, એ તો મમ્મી છે.
બેન, તમારે પાણી આયા કેટલું વર્ષ થયું છે?
2 વર્ષ. આ બધા અમે એક જ ચાલીના હઈ આટલા.
તમામે તમામ 2 વર્ષ પાણી આવ્યા છે.
2 વર્ષ એટલે પેલા બાજુમાં હે ને એમના એસે અમે તો પાણી ભરીએ એકબીજાના ઘરના બાજુ.
કહેવા જઈએ તો એમ કે આવે છે બધાને આવે, તમારે નહીં આવતું કે પાણી એવું આવે છે, વોટ માંગવા
કોઈ તમારી જોડે વોટ માંગવા આવ્યો તું એ ત્યારે?
એવું બધું કશું નહીં કરી આલતા, મેં ખુદી નહીં કરી આલતા કે કાંઈ ગટર લાઈનો નહીં કે રોડની સુવિધા નહીં કે પાણી નહીં.
તો બધા.
2 વર્ષની અમારે પાણીની તકલીફ છે.
બેન, તમારે પાણી આવે છે ઘેર?
નથી આવતું, પાણી નથી આવતું.
પાણી નથી આવતું. તમારે
કઈ આવતું નહીં, પોણી નહીં, કશું નહીં, બધી તકલીફ.
હા, અમે બધા આટલા છે.
ચૂલા પર રાંધે, ઓપરેશન કરેલા હાથ આંખોના તો ચૂલા પર રાંધે અને ગેસ ના બે ચાકા મળ્યો નહીં મળ્યો.
તો ગેસ ક્યાં ગયો તમારું? નહીં મળ્યો? તો કે છે કે આપી દીધો છે.
ચાકા ના લ્યો.
પાણી તો તમે પીઓ છો કઈ શું પીવો?
સારી મજૂરી કરી ખાઈએ.
મજૂરી કરી નોકરી જવું, 200-300 રૂપિયા લાવું.